કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, જે મિત્રો ખરેખર ખૂબ જ સહેલું ચેપ્ટર છે, ખૂબ જ સિમ્પલ ચેપ્ટર છે. તમારે માત્ર બે કે ત્રણ સૂત્ર મોઢે કરો ને એટલે તમને આખું જ ચેપ્ટર ખૂબ જ ઇઝીલી આવડી જાય એવું છે. આપણે મિત્રો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ને હવે સંપૂર્ણપણે પૂરું કરવા માટે તૈયારીમાં આવેલા છે. એટલે કે હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં મિત્રો આપણે દાખલા નંબર એકથી લઈને ત્રેવીસ સુધીના પૂરા કરાવેલા છે આની આગળના વિડીયોની અંદર. જો તમે હજુ સુધી એ વિડીયોઝ ન જોયા હોય અને તમે એ દાખલાની પ્રેક્ટિસ ન કરી હોય તો તમે ખાસ મિત્રો એ દાખલાઓ જોઈ લેજો. તમને મિત્રો એમાં તમામે તમામ દાખલાઓને ખૂબ જ ઇઝીલી ખબર પડી જાય ને એવી રીતે તમને સમજાવેલા છે કે દરેક વિદ્યાર્થીને દરેક દાખલા આવડી જશે. હવે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેને પૂરું કરવા માટે જઈ રહ્યા છે. માત્ર ચાર દાખલા બાકી રહી ગયા હતા આપણા, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ. આ ચાર પૂરા કરશું એટલે આપણું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે પૂરું થઈ જશે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં દાખલા નંબર ચોવીસ. રકમ વાંચી અને સમજીએ. સૌથી પહેલાં તો એક સમાંતર શ્રેણીમાં એ સાત આપણને આપેલું છે કે એટલે કે એ સાતમું પદ આપણને આપ્યું છે અઢાર, સાતમું પદ છે આપણું અઢાર અને અઢારમું પદ છે આપણું સાત, એટલે કે એ અઢાર સાત, તો એ પચીસ આપણે ગોતવાનું છે. ચાલો કરી દઈએ. સૌથી પહેલાં સૂત્ર શું બનશે જોજો આના. તો અહીંયા લખી શકાય કે ભાઈ એ સેવન બરાબર અઢાર છે અને અહીં લખી દઈએ છીએ આપણે એ અઢાર બરાબર સાત છે. સૂત્ર બનશે આના અલગ અલગ. એ સેવન એટલે આને એવું કહેવાય કે A plus N minus one એટલે કે સાત માઇનસ એક એટલે છ, એ પ્લસ છ ડી બરાબર અઢાર થાય. એવી રીતે અહીંયા શું બનશે તો એ પ્લસ અઢારમાંથી એક કાપો તો કેટલા વધે? સાચી વાત, સત્તર વધે. સત્તર ડી બરાબર સાત. હવે મિત્રો આને આપણે કહીશું, આને આપણે સમીકરણ નંબર એક કહીશું અને આને આપણે કહીશું સમીકરણ નંબર બે. હવે બંનેને લોપ કરી દઈશું આપણે. લોપ કરીશું ને એટલે આપણને આન્સર મળશે ડી ને જવાબ મળશે આપણને. જોજો ખાસ અહીંયા ધ્યાન આપજો. તો એ પ્લસ સિક્સ ડી બરાબર અઢાર અને અહીંયા આવશે એ પ્લસ સત્તર ડી બરાબર સાત. નીચે લાઈન ખેંચી દઈએ આપણે હવે અને પછી નિશાનીઓ ચેન્જ કરી દઈએ. અહીંયા માઇનસ થશે, આ માઇનસ થશે અને આ માઇનસ થશે. એ એ કેન્સલ થઈ જશે કેમ કે પ્લસ માઇનસ કહેવાય ને. સત્તર માઇનસમાં છે અને છ એ પ્લસમાં છે. સત્તરમાંથી છને કાપો તો કેટલા વધે? માઇનસ બોલો તો અગિયાર વધશે, બરાબર છે. માઇનસ અગિયાર ડી વધશે. એવી રીતે અઢારમાંથી સાતને કાપો તો કેટલા વધશે? તો અઢારમાંથી સાતને કાપો તો અગિયાર વધે.
એનો મતલબ મિત્રો ડી બરાબર અગિયારના છેદમાં માઇનસ અગિયાર આવી રહ્યા છે. અગિયાર અગિયાર કપાઈ જશે એટલે માત્ર ને માત્ર માઇનસ વન વધશે. એટલે મિત્રો ડી બરાબર આપણને કેટલા મળી ગયા? Minus one. ચાલો બોક્સમાં આને પેક કરી દઈએ સૌથી પહેલાં. હવે શું કરીએ? ડીની કિંમત તો મળી ગઈ છે આપણને, ડીની કિંમત માઇનસ વન મળી ગઈ છે, તો હવે આપણે ડી પરથી એ મળી જશે. આ ડી બરાબર માઇનસ વનની જે કિંમત કરીને એ સમીકરણ નંબર આપણે અહીંયા મૂકીએ ને તોય વાંધો નહીં આવે, અને સમીકરણ બીજું અહીં મૂકો ને તોય વાંધો નહીં આવે. તમને જે મન થાય ને તે તમે મૂકી શકો છો. ચલો આપણે સમીકરણ ઇઝી કોઈ જોઈ લઈએ. જેમ કે સમીકરણ નંબર આ મને ઇઝી લાગે છે તો આપણે ત્યાં મૂકી દઈએ. ચલો એ પ્લસ સિક્સ ડી બરાબર અઢાર. હવે આપણે કિંમત મૂકીએ તો એના એ, સિક્સના સિક્સ, ડીની કિંમત માઇનસ વન છે, જાણીએ છીએ આપણે બધાએ અત્યારે મેળવી લીધા, એ જ છે. એ અહીંયા પ્લસ અને માઇનસ માઇનસ થાય મિત્રો, એટલે છ એકા છ બરાબર અઢાર. માઇનસ છ છે ને પ્લસ છ બનશે, એટલે અઢાર પ્લસ છ કરવાના. અઢાર પ્લસ છ કરો તો કેટલા આવશે? તો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, બરાબર ને? એટલે એ મળી ગયા આપણને ચોવીસ. ચલો આને બોક્સમાં પેક કરી દઈએ, કેમ કે આપણે કોઈ પણ પદ મેળવવા માટે પદની સંખ્યા ખબર હોવી જોઈએ, એ ખબર હોવું જોઈએ અને ડી ખબર હોવું જોઈએ. ચલો બધું જ ખબર પડી ગઈ છે આપણને. એ ખબર પડી ગઈ ચોવીસ, ડી માઇનસ વન અને એ પચીસ એ આપણને ખબર છે કે ભાઈ પચીસમું પદ આપણે ગોતવાનું છે. ચલો મિત્રો હવે આપણે પચીસમું પદ મેળવવું છે ને, તો એના માટે સૌથી પહેલાં અહીંયા આપણે હજી એક ભાગ કરી દઈએ, જગ્યા જોશે આપણને એટલા માટે લખીએ છીએ આપણે એ પચીસ, એ પચીસ બરાબર સૂત્ર શું બનશે આનું? એ પ્લસ ચોવીસ ડી, આ સૂત્ર બને એનું. હવે આને ગોઠવણી કરીએ આપણે. એની કિંમત તમને જાણો છો અહીંયા ચોવીસ છે, બરાબર છે, પ્લસ ચોવીસ અને ડીની કિંમત કેટલી છે અહીંયા? માઇનસ વન છે. એટલે ચોવીસ પ્લસ માઇનસ માઇનસ અને ચોવીસ એકા ચોવીસ. લો કેટલો મસ્ત મજાનો આન્સર આવ્યો, ચોવીસ માઇનસ ચોવીસ જીરો થઈ ગયા ને. એટલે મિત્રો પચીસમું પદ જે ખરું ને આપણને કેટલું મળે છે? તો જીરો મળે છે. કેટલું મળે છે? જીરો મળે છે. ચાલો મિત્રો તો આ દાખલો આપણો થઈ ગયો અહીંયા પૂરો. ક્લિયર છે બધા મિત્રોને? ક્લિયર થઈ ગયો હશે. આગળ જોઈએ છે દાખલા નંબર પચીસ. એ પણ ખૂબ જ સિમ્પલ છે કે ભાઈ સમાંતર શ્રેણી આપણને આપેલી છે ત્રણ આઠ તેર અને છેલ્લું પદ એનું આપેલું છે આપણને બસો ને ત્રેપન નું છેલ્લેથી વીસમું પદ જોઈએ છે, પહેલેથી વીસમું પદ નહીં, છેલ્લેથી વીસમું પદ. અને તમને મિત્રો એક ટ્રીક તમને કહી દઈશ મેં, તમારે એ ટ્રીકને યાદ રાખવાની છે કે જ્યારે પણ છેલ્લેથી તમને કોઈ પણ પદ પૂછે ને તો તમારે એ જ ટ્રીકને વાપરવાની છે. ચલો સૌથી પહેલાં તો આપણે આમાં કુલ કેટલા પદ છે એ તો મેળવી લઈએ, ત્યાર પછીની વાત છે કે વીસમું પદ લાસ્ટમાં કયું હશે, બરાબર. ચલો પહેલાં આપણે આ બધી કિંમતો ગોઠવી ગોઠવી દઈએ કે સાહેબ એની કિંમત કેટલી છે તો ત્રણ છે. ડીની કિંમત કેટલી મળે તો કે ભાઈ આઠમાંથી ત્રણને કાઢો, આઠ માઇનસ ત્રણ કરો એટલે કેટલા મળે આપણને? પાંચ મળે, એટલે કે પાંચ.
એન આપણને નથી ખબર, પણ એ એન છેલ્લું પદ આપણને ખબર છે કેટલું છે, બસો ત્રેપન છે, ટુ ફિફ્ટી થ્રી છે. હવે આપણે સૂત્ર મૂકીએ અને ઠપકારીએ તો એ એન બરાબર A plus N minus one D. આમાં બધી કિંમતો ગોઠવી દેવાની છે આપણે. એનની કિંમત મિત્રો બસો ને ત્રેપન છે, એની કિંમત છે ત્રણ, એન માઇનસ વનના એન માઇનસ વન, ડીની કિંમત છે પાંચ. આ ત્રણને તમે આગળ લઈ આવો એટલે માઇનસ થઈ જાય. બસો પચાસ માઇનસ ત્રણ બરાબર અહીંયા એન માઇનસ વન અને પાંચ. બસો ને ત્રેપન છે, માફ કરજો, બસો ને ત્રેપન માઇનસ ત્રણ કરવાના છે. બસો ને ત્રેપન માઇનસ ત્રણ એટલે બસો ને પચાસ થશે. હવે બસો પચાસ બરાબર એન માઇનસ વન અને પાંચ, પાંચને છેદમાં લઈ આવવાના એટલે બસો પચાસના છેદમાં પાંચ આવી જાય બરાબર એન માઇનસ વન. અહીંયા તમે ઉડાવી શકો છો કે પાંચ પાંચ પચીસ અને જીરોને ઉપર મૂકો એટલે પચાસ બરાબર એન માઇનસ વન, અને પચાસ અને માઇનસ અને આગળ લઈ જાઓ એટલે પચાસ પ્લસ વન બરાબર એન થઈ જાય. એટલે એન બરાબર મિત્રો આપણને મળી ગયા એકાવન. કેટલા મળી ગયા? એકાવન. આને બોક્સમાં અત્યારે ચલો પેક કરી દઈએ. એટલે મિત્રો આ સમાંતર શ્રેણીની અંદર આ સમાંતર શ્રેણીની અંદર કુલ એકાવન પદ છે ને આ એકાવન પદમાંથી આપણે છેલ્લેથી વીસમું પદ કયું છે ને એને મેળવવાનું છે. હવે તમને ખાસ એક વાત કહી દઉં છું, યાદ રાખી લેજો મિત્રો, તમારે હવે એવું જ કરવાનું છે. તમને જ્યારે પૂછે કે ભાઈ છેલ્લેથી આ પદ કે તે પદ, તો લખવાનું કયું પદ જોઈએ છે આપણને? છેલ્લેથી વીસમું પદ જોઈએ છે. જોજો ખાસ હવે શું કરવાનું છે, છેલ્લેથી વીસમું પદ એટલે શું કરવાનું? તો ખાસ સમજજો, આપણા કુલ પદ કેટલા છે? એકાવન છે ને, તો એકાવન લખવાનું. લાસ્ટથી વીસમું જોઈએ છે એટલે માઇનસ વીસ તો કરવા જ પડે. અને એમાં મિત્રો તમારે ખાસ યાદ રાખીને પ્લસ એક પણ કરી દેવાનું છે. આવું તમારે કરવું પડશે. અહીંયા કુલ પદ કેટલા છે આપણા? એકાવન મળ્યા એ, છેલ્લેથી વીસમું એટલે વીસને આપણે માઇનસ કરીએ, બરાબર ને? અને એમાં પાછું આપણે એક પ્લસ પણ કરવું પડે, એટલે એક પ્લસ તમારે યાદ કરીને મૂકી દેવાનું છે. આ પ્લીઝ ભૂલતા નહીં. એટલે ચલો કેટલી એની કિંમત મળે છે ગણી લો. તો એકાવનમાંથી વીસને કાઢો એટલે એકત્રીસ થાય, પણ એકત્રીસ પ્લસ એક કરો એટલે બત્રીસ થાય. એટલે એકચ્યુઅલમાં મિત્રો છેલ્લેથી વીસમું પદ એ શરૂઆતથી ગણે ને તો બત્રીસમું પદ થશે, હે ને? બરાબર ને? યાદ રાખજો, છેલ્લેથી વીસમું પદ એ શરૂઆતથી જો ગણવામાં આવે તો બત્રીસમું પદ થાય. એટલે આપણે હવે ગણશું બત્રીસમું પદ, અને બત્રીસમું પદ ગણશું એ આપણો જવાબ થઈ જશે. લખીએ એ બત્રીસ બરાબર એ પ્લસ બત્રીસ માઇનસ એક એટલે એકત્રીસ ડી. એની કિંમત આપણે જાણીએ છીએ ત્રણ આપેલી છે આપણને, એકત્રીસના એકત્રીસ, ડીની કિંમત આપણને પાંચ આપેલી છે.
ચલો એકત્રીસ ગુણ્યા પાંચ કરો એટલે ત્રણ પંચા પંદર ને પાંચ એકા પાંચ, એકસો પંચાવન થશે, બરાબર ને? પાંચ એકા પાંચ, પાંચ તરી પંદર, અને એકસો પંચાવન પ્લસ ત્રણ કરો એટલે એકસો ને અઠ્ઠાવન થાય છે. એકસો ને અઠ્ઠાવન આપણું બત્રીસમું પદ થશે. એનો મતલબ કે છેલ્લેથી વીસમું પદ એટલે બત્રીસમું પદ આપણું એકસો ને અઠ્ઠાવન થાય છે. ક્લિયર છે મિત્રો? ક્લિયર છે ને? ચાલો આગળ વધીએ. સમાંતર શ્રેણી બે સાત બારનું પંદરમું પદ, એકદમ સિમ્પલમાં સિમ્પલ દાખલો છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે મે એકવીસની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન પાછો, બરાબર ને? એકવીસ મે એટલે કે મતલબ કે એકવીસ બે હજાર એકવીસની મે મહિનાની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, રિપીટરની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. જોજો એ બરાબર અહીંયા બે આપેલા છે, ડી બરાબર આપણને સિમ્પલ ખબર છે, બીજા પદમાંથી પહેલા પદને માઇનસ કરીએ છીએ, સાત માઇનસ બે કરો એટલે પાંચ આવે. એન આપણને આપેલા છે કેટલા? પંદર. તો પંદરમું પદ એટલે કે એ પંદર આપણે ગોતી લેવાનું છે. બહુ જ સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. ચલો સૂત્ર મૂકો સૌથી પહેલાં, એટલે એ એન બરાબર A plus N minus one D. A N એટલે પંદરમું પદ જોઈએ છે, એટલે કે એ પંદર બરાબર એ, એની કિંમત ખબર છે આપણને? ખબર જ છે ને સાહેબ, કેટલી? બે છે. હા બે છે. એનની કિંમત ખબર છે? હા એ ખબર છે સાહેબ, પંદર માઇનસ એકનું માઇનસ એક, ડીની કિંમત પાંચ આપેલી છે. ચલો એટલે બે પ્લસ પંદર માઇનસ એક કરો એટલે ચૌદ થાય ને ગુણ્યા પાંચ, ચૌદ ગુણ્યા પાંચ કરો, ચાલો ચૌદ પંચા સિત્તેર, સિત્તેર પ્લસ બે કરો તો કેટલા આવે? બોતેર. એટલે પંદરમું પદ આપણને મળી જાય છે મિત્રો બોતેર છે ને. આમાં ક્યાં કંઈ અઘરું છે? બરાબર, માત્ર સૂત્ર મૂક્યું અને જવાબ આપણે લઈ આવ્યા છે. માત્ર ને માત્ર સૂત્ર જ આપણે મૂકેલું છે, બીજું કંઈ જ નથી કરેલું. એટલે મિત્રો તમારા આમાંથી પૂરેપૂરા માર્ક્સ આવી જવા જોઈએ. તમારા બેઝિક મેથ્સની એક્ઝામમાં તમારે કુલ આ માર્ક્સનું વેટેજ તેર માર્ક્સના પ્રશ્ન પૂછાશે, અંદર ઓપ્શન સાથે તેર માર્ક્સના પ્રશ્ન પૂછાશે, એટલે તેર ગુણનું આ હશે. તમારે મિત્રો છ ગુણમાંથી મેળવવાના છે, બરાબર ને? હા યાદ રાખજો. ચલો હવે છેલ્લો ક્વેશ્ચન છે I think આપણો, હા પછી આપણે સ્વાધ્યાયને પૂરું કરીશું. સાત વડે વિભાજ્ય હોય તેવી ત્રણ અંકની પ્રાકૃતિક સંખ્યાઓ શોધવાની. મિત્રો આવો દાખલો સેમ ટુ સેમ છે ને એ બુકમાં પણ આપેલો છે, ટેક્સ્ટ બુકમાં પણ આપણે આપેલો છે, ત્યાં પણ આપણે સોલ્વ કરાવેલો છે. આપણે ફરીથી રિવિઝન જ કરવાનું. સમજો કે સાત વડે વિભાજ્ય હોય ત્રણ અંકની સંખ્યા, તો સ્ટાર્ટિંગ આપણે કરવું પડે સોથી સો, એકસો ને બે, એક સોરી એકસો એક રહી ગયા ને, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો ને પાંચ, એકસો છ. ચલો લઈ લઈએ, બરાબર. હવે શરૂઆત થશે અહીંથી અને અંત કરશું આપણે અહીંયા નવસો ને નવ્વાણું, નવસો ને અઠ્ઠાણું, નવસો સત્તાણું, નવસો છન્નું, નવસો પંચાણું, નવસો ચોરાણું. ચલો ચાલુ કરીએ આપણે. હવે વારાફરતી બધા એક એક ગણતા જઈશું આપણે. સાતથી જેના ભાગ પડી જશે સૌથી પહેલાં અને એ સૌથી છેલ્લે, તો એ સંખ્યા પહેલી અને છેલ્લી સંખ્યા બની જશે. ચાલો ગણતરી કરીએ. હા, રફ ગણતરી તમે પણ કરજો. સોના મિત્રો ભાગ કરતા સાત આવશે, એટલે કે મતલબ સોના ભાગ સાતથી પાડી શકાશે નહીં, મતલબ કે સો આપણો નહીં આવે. એકસો એકમાં પણ સેમ થાય, એકસો એક ભાગ્યા સાત કરશો એટલે મિત્રો કંઈક તો શેષ વધશે જ, એટલે આ પણ નહીં આવે. એકસો બેથી કરો તો સાત એકા સાત થશે અને પછી ત્રણ વધશે બત્રીસ, તો નહીં, આ એકસો બેના ભાગે સાતથી તો ક્યારેય નહીં પડી શકે. એકસો ત્રણ છે, ત્રણ આવે છે, મતલબ પોસિબલ જ નહીં. એકસો ને ચાર છે ને, એટલે સાત એકા સાત, ત્રણ વધશે, ચોત્રીસ વધશે. સાતના ઘડિયામાં ચોત્રીસ તો ક્યારેય નહીં આવતા, એટલે કાપી નાખવાને. એકસો પાંચ જો મિત્રો એકસો પાંચ આવી શકે છે, જોજો ખાસ તમે. સાત એકા સાત કર્યા, ત્રણ વધ્યા, પાંચ ઉતાર્યા, સાત પંચા પાંત્રીસ, મતલબ કે હા જવાબ આવે છે, મતલબ કે આપણી પહેલી સંખ્યા આપણને મળી ગઈ કેટલી, એકસો ને પાંચ. એટલે આપણી ત્રણ અંકની સંખ્યાઓમાં સાત વડે ભાગ પડી શકે એની પહેલી સંખ્યા એકસો ને પાંચ મળી. એમાં બીજા સાત ઉમેરો તો એકસો ને બાર થઈ જાય. ચાલો બરાબર ને, એટલે સાત સાત આપણે પ્લસ પ્લસ કરવાનું છે. હવે અહીંયા ગણતરી માંડીએ તો નવસો નવ્વાણુંના ભાગ સાતથી નહીં પડી શકે, કારણ કે નવ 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 છે, આઠ છે, એટલે મિત્રો આના ભાગે નહીં પડી શકે, આના ભાગે નહીં પડી શકે. નવસો ને સત્તાણું છે, એકવાર નવસો અઠ્ઠાણુંથી બતાવી દઉં કેમ નહીં પડતા. સાત એકા સાત થાય, બરાબર છે ને, અહીંયા બે વધશે. અહીંયા તમે જોઈ શકો છો કે સાત સાત ચોક અઠ્યાવીસ થશે, એક વધશે અઢાર, અઢાર ભાગ સાતથી ના પડે એટલે એટલા માટે નથી પડતા. ત્યારબાદ આપણે તમે જોઈ શકો છો કે નવસો સત્તાણુંના ભાગ નહીં પડે, સાત આવે છે. નવસો ને છન્નુંના ભાગે મિત્રો નહીં પડે, બરાબર ને. જો કરી બતાવું, નવસો ને છન્નું ભાગ્યા સાત કરી શકો છો તમે. સાત એકા સાત, બે વધશે, સાત ચોક અઠ્યાવીસ, છવ્વીસ વધશે, અને સાતના ભાગ છવ્વીસ છવ્વીસથી પડશે નહીં, એટલે એ પણ કેન્સલ. નવસો પંચાણું આવી શકે એવું છે, કારણ કે છેલ્લે પાંચ છે ને, એટલા માટે કરીએ ટ્રાય આપણે. સાત એકા સાત, બે વધશે, સાત ચોક અઠ્યાવીસ, એક વધશે. તમે જોઈ શકો છો મિત્રો આના ભાગ એવી રીતે પણ નથી પડતું. સાત એકા સાત, બે વધશે, સાત ચોક અઠ્યાવીસ, એક વધશે, પાંચ નથી પડતા, નથી પડતા, એટલે હજી આપણે આગળ જવું પડશે.
નવસો ને ચોરાણું ટ્રાય મારી જોઈએ, નવસો ને ચોરાણું ટ્રાય મારી જોઈએ. સાત એકા સાત, બે વધશે, સાત ચોક અઠ્યાવીસ, એક વધશે અને સાત દુ ચૌદ, એટલે કે મતલબ પડી ગયા. એટલે આપણી લાસ્ટ સંખ્યા આ હશે નવસો ને ચોરાણું. ચલો બધી વસ્તુ મળી ગઈ છે આપણને, પહેલી બે સંખ્યા અને છેલ્લી સંખ્યા નવસો ને ચોરાણું. તો મિત્રો ત્રણ અંકની સંખ્યામાં સાત વડે ભાગ પડી શકે ને એવી સંખ્યાઓની સમાંતર શ્રેણી આપણે બનાવી. એકસો પાંચ, એકસો બાર, નવસો ને ચોરાણું છેલ્લી સંખ્યા. હવે આમાં આપણે A D N A N શું છે બધું ગણી લઈએ. એની કિંમત છે અહીંયા એકસો ને પાંચ, ડીની કિંમત તમને ખબર પડી જાય સાત જ કહેવાય ને, કારણ કે સાત વડે વિભાજ્ય છે. એન આપણને ખબર નથી, એ એન છેલ્લી કિંમત આપણે જાણીએ છીએ નવસો ને ચોરાણું. હવે સૂત્ર મૂકવાનું છે આપણે એ એન વાળું કે ભાઈ એ એન બરાબર A plus N minus one D. A એનની કિંમત છે નવસો ચોરાણું, એની કિંમત છે એકસો પાંચ પ્લસ એન માઇનસ વન ડીની કિંમત છે સાત. નવસો ને ચોરાણું તો રહેશે જ અહીંયા, એકસો પાંચને આગળ કૂદકો મારીને લઈ આવો એટલે એકસો પાંચ માઇનસ થઈ જશે, બરાબર એન માઇનસ વન ગુણ્યા સાત. ચાલો મિત્રો નવસો ને ચોરાણુંમાંથી એકસો ને પાંચને કાપો તો તો અહીંયા ચૌદમાંથી પાંચ કાપવું પડે એટલે અહીંયા નવ રહેશે, આઠમાંથી જીરો કાઢો એટલે આઠ જ રહેશે અને અહીંયા નવમાંથી એક જશે એટલે આઠ. આઠસો નેવ્યાસી બરાબર એન માઇનસ વન અને સાત ગુણાકારમાં ક્યાં આવશે? હવે ડાયરેક્ટ છેદમાં આવશે. ચલો આના ભાગ કરીએ હવે તો કે જોજો તમે અહીંયા આઠસો ને નેવ્યાસી ભાગ્યા સાત આપણે કરીએ છીએ. સાત એકા સાત, એક વધશે, સાત દુ ચૌદ, અહીંયા ચાર વધશે, નવ, સત્યુ સત્યુ ઓગણપચાસ, એટલે કે એકસો ને સત્યાવીસથી આને ભાગ પડી શકે છે. જો ભાગ કરી દઈએ આપણે સાત એકસો સત્યાવીસે આઠસો નેવ્યાસી, એકસો સત્યાવીસ બરાબર N minus one, minus one છે પ્લસ વન થઈ જાય એટલે એકસો અઠ્યાવીસ આપણો આન્સર થશે. આ થઈ ગયા મિત્ર આપણો મિત્રો આપણા પાંચ પોઈન્ટ બેના તમામે તમામ દાખલાઓ. અહીં મિત્રો આપણે પાંચ પોઈન્ટ બેને પૂર્ણ કરીએ છીએ, સમાપ્ત કરીએ છીએ. છે ને મિત્રો કેટલું સિમ્પલ છે, બરાબર ને? તમને દરેક દાખલાઓ મેં સમજાવેલા છે એ પણ એકદમ ક્લિયર રીતે, દરેક વિદ્યાર્થીઓને પરફેક્ટલી ખ્યાલ પડી જાય ને એવી રીતે આપણે કામ કરાવેલું છે. તો ખાસ મિત્રો વિડીયોને તમે લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી આપજો, કોમેન્ટ મને ખાસ કરજો મિત્રો, તમારી કોમેન્ટ વાંચવી મને ખરેખર ખૂબ ગમે છે, એટલા માટે કોમેન્ટ મને કરજો કે સર તમારો વિડીયો મને ગમ્યો કે ના ગમ્યો, તમને જે પણ તમને લાગે યોગ્ય લાગે એ તમે કહી શકો છો. તો કોમેન્ટ ખાસ કરજો.
મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, એમાં આપણે પાંચ પોઈન્ટ ત્રણની શુભ શરૂઆત કરાવીશું અને પાંચ પોઈન્ટ ત્રણ પણ મિત્રો ખૂબ જ મસ્ત મજાનું છે, ખૂબ મજા આવી જવાની છે એવું છે. તો ખાસ મિત્રો વીડિયો જોતા રહેજો, દાખલાનીઓની પ્રેક્ટિસ કરતા રહેજો, એક્ઝામમાં પૂરામાંથી પૂરા માર્ક્સ લાવવાનો પ્રયાસ કરજો, કારણ કે તમારા માટે મિત્રો આટલા બધા વીડિયો બનાવવાનું કામ જ એ એટલું માટે એટલા માટે કરીએ છીએ કે દરેક વિદ્યાર્થી પરફેક્ટલી ગણિતને ભણી શકે. દરેકને બુક તો બધા કરતા જ હોય સ્કૂલની અંદર, પણ પ્રેક્ટિસ વર્ક કરતા હોતા નથી. એટલા માટે મિત્રો પ્રેક્ટિસ વર્ક લઈને બેઠા છે કે ભાઈ દરેક વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ વર્કના દાખલામાં કોઈ તકલીફ પડવી જોઈએ નહીં, એટલા માટે આપણે આ કામ કરી રહ્યા છે. તો ખાસ મિત્રો તમારો સપોર્ટની ખરેખર ખૂબ જરૂર છે. દરેક વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે માત્ર વીડિયો જોવે છે, નથી લાઇક કરતા, નથી કોમેન્ટ કરતા, નથી સબસ્ક્રાઈબ કરતા, ખાલી વીડિયો જોયા જ રાખે છે, જોયા જ રાખે છે. આવું ના કરો, સબસ્ક્રાઈબ કરીને જજો, લાઇક પણ કરો, બરાબર છે. ના ગમે તો અનલાઇક પણ કરો, વાંધો નહીં, પણ કંઈક તમે લોકો રિએક્શન આપો અને કોમેન્ટમાં જણાવો મને કે તમને હજુ કેટલા વીડિયો જોઈએ છે, તમને કયા ટોપિક પર વીડિયો જોઈએ છે, તમારા કોઈ દાખલા હોય તે તમે મને મોકલી શકો છો, બરાબર છે. આ તમારે મિત્રો કરવાનું છે. ચાલો મળીએ છીએ આપણે પાંચ પોઈન્ટ ત્રણની અંદર હવે.